હાલમાં વર્લ્ડ ટોય ઇન્ડસ્ટ્રી લગભગ એકસો પાંચ બિલિયન યુએસ ડોલરની છે. ભારતની વાત કરીએ તો વર્લ્ડ ટોય માર્કેટમાં ભારતનો હિસ્સો શૂન્ય પોઈન્ટ પાંચ ટકાથી ઓછો છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં દેશની રમકડાની નિકાસ નજીવી રીતે ઘટીને એકસો બાવન પોઈન્ટ ત્રણ મિલિયન ડોલર થઈ છે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં તે પંદર પોઈન્ટ આડત્રીસ કરોડ ડોલર હતો. આર્થિક સંશોધન સંસ્થા ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવના અહેવાલ મુજબ, ફરજિયાત ગુણવત્તા નિયંત્રણ ઓર્ડરથી ભારતની રમકડાની નિકાસને વધુ ફાયદો થયો નથી. સ્થાનિક પગલાંનો મુખ્ય ઉદ્દેશ સ્થાનિક ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહન અને રક્ષણ આપવાનો હતો, પરંતુ તેઓ ભારતના રમકડાની નિકાસમાં કોઈ નોંધપાત્ર વધારો દોરી શક્યા ન હતા. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ વીસથી નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસ સુધી નિકાસ એકસો ઓગણત્રીસ પોઈન્ટ છ મિલિયન ડોલરથી વધીને એકસો સિત્યોતેર મિલિયન ડોલર થઈ છે. જોકે આયાત બે હજાર બાવીસ ત્રેવીસમાં બાસઠ પોઈન્ટ ત્રણ મિલિયન ડોલરથી વધીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચોસઠ પોઈન્ટ નવ મિલિયન ડોલર થઈ ગઈ છે.